ભુજ નગરપાલિકાના ફાયર વિભાગની તપાસની ટુકડીએ આજે ન્યૂ સ્ટેશન રોડ ઉપર આવેલ એચડીએફસી બેંક અને એક્સિસ બેંકને સીલ કરી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી. ભુજ નગરપાલિકાની ફાયર શાખા આજે બરાબર એક્શન મોડમાં આવી હોય તેવા કામો થઈ રહ્યા છે. સવારે ખાસ કરીને ભુજની પ્રતિષ્ઠિત પ્રિન્સ હોટલ અને કેબિન હોટલને સીલ મારી દીધા બાદ ફરી એક વખત આ કાર્યવાહી જારી રાખવામાં આવી હતી અને ભુજની સૌથી પ્રતિષ્ઠિત અને મોટી ગણાતી ન્યૂ સ્ટેશન રોડ ઉપર આવેલ એચડીએફસી બેંક અને એક્સિસ બેંકમાં પણ ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ હોય પરિણામે આજે આ બંને બેંકોને સીલ મારી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ફાયર સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર બંને બેંકમાં ખાસ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન બેંકના મેનેજરને થોડી તક પણ આપવામાં આવી હતી, પરંતુ ફાયર સેફ્ટીના સાધનો અંગે તેમનો યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા અને આખરે ચેકિંગ કરવા ગયેલી ટીમને ફાયર સેફ્ટીના સાધનો અંગે કોઈ સંતોષ ન થતાં છેવટે ના છૂટકે બંને બેંક એટલે કે એક્સિસ બેંક અને એચડીએફસી બંને બેંકને સીલ કરી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સીલ કરવાની કામગીરી વેળાએ લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ખાસ કરીને એક્સિસ બેંક અને એચડીએફસી બેંકને સીલ કરવામાં આવતા હવે આવતીકાલે બેંકમાં જે ગ્રાહકો છે તેમને પોતાના ટ્રાન્ઝેક્શનમાં તકલીફ પડશે તેવું જણાવવામાં આવ્યું છે. પરંતુ ફાયર સેફ્ટીના સાધનો ન હોવાના કારણે જે તપાસની ટુકડી હતી તેને કોઈપણ પ્રકારની બાંધછોડ ન આપી હતી અને બંને બેંકને સીલ મારી અને નોટિસ જારી કરી દીધી હતી.